શક્તિની ઉપાસનાના આ પવિત્ર પર્વ નવરાત્રિ પર સૌ શ્રદ્ધાળુ મિત્રોને કોટી કોટી શુભેચ્છાઓ. મહાકાલરાત્રિની પૂજા નવરાત્રિના સાતમા દિવસે કરવામાં આવે છે. આ દિવસ ખૂબ જ વિશેષ માનવામાં આવે છે કારણ કે મહાકાલરાત્રિને સંહારની દેવી અને રક્ષણ આપનારી માતા કહેવામાં આવે છે. તેમનું સ્વરૂપ ભલે અત્યંત ઉગ્ર અને ભયાવહ હોય, પરંતુ ભક્તો માટે તેઓ હંમેશા કલ્યાણકારી છે. નવરાત્રિના સાતમા દિવસે માતા કાલરાત્રિની પૂજા અને કથાનું શ્રવણ આપણને હિંમત, નિર્ભયતા, રક્ષણ કવચ અને સકારાત્મક ઉર્જાથી ભરી દે છે. પ્રિય મિત્રો, કથાને અંત સુધી અવશ્ય સાંભળો અને હા, વિડિયોના એકદમ અંતમાં મહાકાલરાત્રિની મહત્વપૂર્ણ દિવ્ય વાણી આપવામાં આવી છે. તેને સાંભળવું તમારા આત્મિક ઉત્થાન માટે અત્યંત જરૂરી છે. માતા કાલરાત્રિની કૃપા પ્રાપ્ત કરવા માટે કોમેન્ટમાં જય મા કાલરાત્રિ અવશ્ય લખો. હવે શરૂઆત કરીએ છીએ માતા કાલરાત્રિની આ દિવ્ય કથા. ઘણા સમય પહેલાની વાત છે જ્યારે સૃષ્ટિમાં ધર્મનો પ્રકાશ મંદ પડવા લાગ્યો હતો અને અધર્મની કાળી છાયા ચારે બાજુ ફેલાઈ રહી હતી. આ તે કાળખંડની કથા છે જે આજે પણ નવરાત્રિના સાતમા દિવસે માં કાલરાત્રિના પૂજન સાથે આપણા હૃદયોમાં ગુંજી ઉઠે છે. આ કથા માત્ર એક દૈત્યના વિનાશની નથી, પરંતુ તે ભક્તની અતૂટ શ્રદ્ધાની છે જેના આંસુઓએ સ્વયં માતાને પ્રકટ થવા માટે મજબૂર કરી દીધા હતા. એક વખતની વાત છે, હિમાલયની તે પવિત્ર બર્ફીલી ખીણોમાં જ્યાં ફક્ત હવાની સરસરાહટ અને બરફના ટુકડાઓની શાંતિ ગુંજતી હતી, એક પરમ તપસ્વી સાધુ ઋષિ શિવાનંદ ઘોર તપસ્યા કરી રહ્યા હતા. તેમનું શરીર હાડકાનો ઢાંચો બની ગયું હતું, પરંતુ તેમની આંખોમાં એક એવી દિવ્ય અગ્નિ ઝળુંબતી હતી જે અનંત કાળથી સત્યની શોધમાં લીન હતી. તેઓ લોકકલ્યાણ માટે પૃથ્વી પર શાંતિ અને ધર્મની સ્થાપના માટે પોતાની આત્માને પરમાત્મામાં વિલીન કરવાનો પ્રયાસ કરી રહ્યા હતા. દિવસો, મહિનાઓ અને વર્ષો વીતતા ગયા. તેમનું આસન પ્રકૃતિના દરેક આઘાત, દરેક બદલાવને સહન કરતું રહ્યું. કાતિલ ઠંડી, ઝળુંબતી ગરમી, મુસળધાર વરસાદ, તેમણે બધું સહન કર્યું કારણ કે તેમનું લક્ષ્ય વિશાળ હતું, તેમનો સંકલ્પ અટળ હતો. પરંતુ જ્યાં પણ ધર્મનો પ્રકાશ ઉજ્જવળ થાય છે, ત્યાં અધર્મના અંધકારને સહન થતું નથી. તે સમયે ભયંકર આસુર નામનો એક ક્રૂર રાક્ષસ હતો.
તેનું નામ જ તેના સ્વરૂપને દર્શાવતું હતું, જે ફક્ત ભયનું સામ્રાજ્ય સ્થાપવાનું જાણતો હતો. તેની હસી પથ્થરોને પણ તોડી નાખે તેવી હતી અને તેની હાજરીથી જ વાતાવરણમાં એક અજીબ ગુંગળામણ થઈ જતી હતી. તેણે ઋષિ શિવાનંદની તપસ્યા ભંગ કરવાનું બીડું ઝડપ્યું. તેને આ સ્વીકાર્ય ન હતું કે કોઈ આટલી શાંતિ અને પવિત્રતા સાથે પ્રભુનું સ્મરણ કરે. ભયંકર આસુર પહેલા ધીમે ધીમે આવ્યો. તેણે ઋષિની આસપાસ પોતાની માયાનું જાળ ગૂંથવાનું શરૂ કર્યું. પહેલા તેણે સુંદર અપ્સરાઓને મોકલી જે મધુર સંગીત અને નૃત્યથી ઋષિનું ધ્યાન ભટકાવવા લાગી. ઋષિ શિવાનંદે પોતાની પાંપણો પણ ન ખોલી, તેમનું ધ્યાન અડગ રહ્યું. રાક્ષસ ભડકી ગયો. તેણે હવે વધુ ક્રૂર રીતો અપનાવવાનું શરૂ કર્યું. રાત્રે જ્યારે હિમાલયની શાંતિ વધુ ગહન થઈ જતી હતી, ભયંકર આસુર પોતાની ભયાનક ગર્જનાઓથી ઋષિની એકાગ્રતા તોડવાનો પ્રયાસ કરતો. તેની હસી એટલી ભયંકર હતી કે પર્વતો પણ કાંપી ઉઠે. ક્યારેક તે ડરામણા સપના બતાવતો, ઋષિને તેમના પ્રિયજનોને કષ્ટમાં, તેમની વર્ષોની તપસ્યા રાખ થતી દેખાડતો. ઋષિ જાગતા, તેમની આત્મા કાંપી ઉઠતી, પરંતુ બીજી જ ક્ષણે તેઓ ઓમ નમઃ શિવાયનો જાપ કરતા ફરી ધ્યાનમાં લીન થઈ જતા. તેમના ચહેરા પર પરસેવાના ટીપા ક્યારેક આંસુઓના ટીપા સાથે ભળી જતા, પરંતુ તેઓ ન રોકાતા. આ સિલસિલો મહિનાઓ સુધી ચાલ્યો. ભયંકર આસુરે ઋષિના શરીર પર પણ પ્રહારો શરૂ કર્યા. ક્યારેક તે અદૃશ્ય રૂપે પથ્થરોથી તેમને મારતો, ક્યારેક બર્ફીલા તોફાનોને તેમની કુટિયા તરફ વાળી દેતો જે તેમના નગ્ન શરીરને ચીરવા આતુર હતા. ઋષિ શિવાનંદ કષ્ટ સહન કરતા રહ્યા. તેમનું શરીર લોહીલુહાણ થઈ જતું, હાડકામાં દર્દ અસહ્ય થઈ ઉઠતું, પરંતુ તેઓ જાણતા હતા કે આ અગ્નિ પરીક્ષા છે, આ મારી આસ્થાની પરીક્ષા છે. પ્રભુ, તેઓ અંદરો અંદર કહેતા, હું હાર નહીં માનું. ધીરે ધીરે રાક્ષસે પોતાની ક્રૂરતાની તમામ હદો પાર કરી. તેણે ઋષિના મનમાં સંદેહના બીજ રોપવાનું શરૂ કર્યું. તું આ તપસ્યા કેમ કરે છે? તેનો અવાજ ઋષિના મનમાં ગુંજતો. તને શું મળ્યું? જો, તારું શરીર ક્ષીણ થઈ ગયું છે. તારો ભગવાન ક્યાં છે? શું તે તને બચાવવા આવશે? તું એકલો છે, નિરંતર એકલો. આ શબ્દો બાણ કરતા પણ તીક્ષ્ણ હતા. ઋષિ શિવાનંદનું મન વિચલિત થવા લાગ્યું. તેમની આંખો સામેનો અંધકાર હટવા લાગ્યો હતો, પરંતુ હવે તે વધુ ગાઢ થઈ ગયો. તેમણે પોતાની તપસ્યામાં એટલી ઊર્જા લગાવી દીધી હતી કે શારીરિક અને માનસિક રીતે તેઓ સંપૂર્ણપણે ભાંગી પડ્યા હતા. એક દિવસ ભયંકર આસુર પોતાની સમગ્ર શક્તિ સાથે પ્રકટ થયો.
તેનું વિશાળ કાળું સ્વરૂપ, લાલ આંખો, નોકદાર દાંત અને હાથમાં એક વિશાળ ગદા, બધું એટલું ડરામણું હતું કે ઋષિના પ્રાણ સુકાવા લાગ્યા. શિવાનંદ રાક્ષસે ગર્જના કરી, આજે તારી તપસ્યાનો અંત છે, આજે તારી આસ્થાનો અંત છે. મેં કહ્યું હતું, તું એકલો છે, કોઈ નહીં આવે તને બચાવવા. તારો આ ભગવાન, આ વિશ્વાસ બધું જૂઠું છે. ઋષિ શિવાનંદની આંખો બંધ હતી, પરંતુ તેઓ બધું જોઈ રહ્યા હતા. તેમનું શરીર કાંપી રહ્યું હતું, તેમની શ્વાસ ઝડપી થઈ ગઈ હતી. તેમના હૃદયમાં એક ભયાનક ઘોંઘાટ શરૂ થયો હતો, ભય, નિરાશા અને એક અંતિમ આશાની ધીમી જ્યોત જે બુઝાવા જતી હતી. તેમણે વિચાર્યું, શું ખરેખર હું એકલો છું? શું મારી આખી તપસ્યા વ્યર્થ થઈ ગઈ? તેમની અંદર એક ચીસ ઉઠી, હે પ્રભુ, હે શક્તિ, તું ક્યાં છે? તેમનું ગળું સુકાઈ ગયું હતું, અવાજ નીકળતો ન હતો. આંખોમાંથી આંસુની ધારા વહેવા લાગી. આ આંસુ માત્ર શારીરિક કષ્ટના ન હતા, આ તે મનની પરાકાષ્ઠાના આંસુ હતા જ્યારે મનુષ્ય બધું હારી જાય છે, જ્યારે તેને લાગે છે કે હવે કોઈ સહારો નથી. તેમની ભીની આંખોમાંથી એક અંતિમ પ્રાર્થના, એક અંતિમ પુકાર નીકળી. તે પુકાર કોઈ મંત્ર કે સ્તુતિની ન હતી, તે પુકાર એક બાળકની હતી જે પોતાના ભયને હરવા માટે માતાને બિલખતું હોય. તેમણે પોતાની અંતિમ શક્તિ એકઠી કરીને પોતાના રોમેરોમથી, આત્માના દરેક કણથી માં કાલરાત્રિનું સ્મરણ કર્યું. માં, હે મારી માં, મારી રક્ષા કરો, આ અંધકારથી, આ ભયથી મને મુક્તિ આપો. હવે હું વધુ સહન નથી કરી શકતો. જેવા જ માં શબ્દ તેમના કંઠમાંથી, તેમની આત્મામાંથી નીકળ્યો, વાતાવરણમાં એક અદ્ભુત, અવિશ્વસનીય પરિવર્તન આવ્યું. ભયંકર આસુરની ગર્જના અચાનક થંભી ગઈ. ચારે બાજુ એક ગહન, ભયાનક શાંતિ છવાઈ ગઈ જે તોફાન પહેલાની શાંતિ જેવી હતી. અને પછી અચાનક આકાશમાં એક વીજળી ઝબૂકી, એટલી પ્રચંડ કે આંખો ચુંધાઈ ગઈ. આ વીજળીની ચમક ન હતી, આ કોઈ દિવ્ય શક્તિનો પ્રકટ થવો હતો. હિમાલયની બર્ફીલી ટોચો પણ આ પ્રકાશથી ઝળહળી ઉઠી. અચાનક આકાશને ચીરીને એક અગ્નિમય, ભીષણ અને અવિશ્વસનીય સ્વરૂપ પ્રકટ થયું. તે બીજું કોઈ નહીં, સ્વયં મહાકાલરાત્રિ હતી. તેમનું સ્વરૂપ કેવું હતું, શબ્દોમાં વર્ણન કરવું અશક્ય છે.
તેમનો રંગ અંધકાર જેવો કાળો હતો, પરંતુ તેમની આંખોમાંથી એવી અગ્નિ ઝળુંબતી હતી જે કાળને પણ ભસ્મ કરી દે. તેમના વાળ ખુલ્લા વિખરાયેલા હતા, માનો બ્રહ્માંડની સમસ્ત ઊર્જા તેમાં સમાયેલી હતી. કંઠમાં વીજળીની માળા અને તેમના ચાર હાથોમાં ખડગ, ત્રિશૂલ, લોહદંડ અને વરમુદ્રા શોભતી હતી. તેમના શ્વાસમાંથી અગ્નિની જ્વાળાઓ નીકળતી હતી અને તેમની જીભ બહાર નીકળેલી હતી. રક્તની લાલીથી યુક્ત એક ભયાનક અટ્ટહાસથી આખું બ્રહ્માંડ ગુંજી ઉઠ્યું. હા હા હા! આ હાસ્ય ભયંકર આસુરના હાસ્યથી સાવ વિપરીત હતું. આ દુષ્ટો માટે કાળ હતું અને ભક્તો માટે અભયદાન હતું. ભયંકર આસુર, જે હજી સુધી પોતાની જીત પર ઇતરાતો હતો, આ ભીષણ સ્વરૂપ જોઈને થરથરી ગયો. તેની આંખોમાં પહેલી વાર ભયનો સંચાર થયો. તે કાંપવા લાગ્યો. તેણે ક્યારે આવી શક્તિની કલ્પના પણ નહોતી કરી. માં કાલરાત્રિની આંખોમાં ક્રોધની અગ્નિ ઝળુંબતી હતી. તે અધર્મ પ્રત્યે, જેણે તેમના ભક્તને આટલો સતાવ્યો હતો, એક પળનો પણ વિલંબ ન થયો. માં કાલરાત્રિએ પોતાની એક ગર્જનાથી ભયંકર આસુરને સ્તબ્ધ કરી દીધો. તેમના ખડગના એક જ વારથી રાક્ષસનું વિશાળ શરીર બે ટુકડામાં કપાઈ ગયું. તેનું રક્ત પૃથ્વી પર ફેલાયું, પરંતુ માના ક્રોધની સામે તે એક ટીપું કરતા વધુ કશું ન હતું. ભયંકર આસુરનો અંત થઈ ગયો. તેની ક્રૂરતા, તેનો દંભ, તેનું ભયનું સામ્રાજ્ય બધું એક પળમાં રાખ થઈ ગયું. ઋષિ શિવાનંદે આંખો ખોલી. તેમની આંખોમાં હજી પણ ભયના આંસુ હતા, પરંતુ સામેનું દૃશ્ય જોઈને તેઓ અવાક થઈ ગયા. જ્યાં થોડી પળો પહેલા એક વિકરાળ રાક્ષસ ઊભો હતો, ત્યાં હવે ફક્ત રાખનો ઢગલો હતો અને તેમની સામે સાક્ષાત માં કાલરાત્રિ. તેમનું ભીષણ સ્વરૂપ હજી પણ હતું, પરંતુ તેમની આંખોમાં એક અદ્ભુત કરુણા હતી. એક માતાનો અમૂલ્ય પ્રેમ હતો જે પોતાના બાળકને વિપદાથી બચાવીને જોઈ રહી હોય. ઋષિ શિવાનંદ તૂટીને ત્યાં જ ઘૂંટણ પર બેસી ગયા. આંખોમાંથી આંસુની ધારા હવે શ્રદ્ધા અને કૃતજ્ઞતાની વહેતી હતી. તેઓ કંઈ બોલી શકતા ન હતા. તેમનો ગળું રૂંધાઈ ગયો હતો. તેમની સમગ્ર તપસ્યા, સમગ્ર ત્યાગ હવે આ એક ક્ષણમાં પરિપૂર્ણ થઈ ગયો હતો. તેમણે પોતાની માતાને પામી લીધી હતી. માં કાલરાત્રિએ પોતાનું રૌદ્ર સ્વરૂપ થોડું શાંત કર્યું. તેઓ ઋષિની નજીક આવ્યા.
તેમના ચરણકમળ પ્રકાશથી ઝળકતા હતા. પોતાના એક કોમળ હાથથી, જે થોડી પળો પહેલા ખડગ ધારણ કરી રહ્યો હતો, તેમણે ઋષિ શિવાનંદના માથાને સહેલાવ્યું. માનો સ્પર્શ એવો હતો જેમ કે જન્મોની તપસ્યાનું ફળ મળી ગયું હોય, જેમ કે સમગ્ર કષ્ટ, સમગ્ર પીડા એક પળમાં મટી ગઈ હોય. માની વાણી ગુંજી, મારા બાળક, મારા પ્યારા શિવાનંદ, ભયથી ડરશો નહીં. હું તમારા દરેક અંધકારમાં તમારી સાથે છું. તેમનો અવાજ વજ્ર જેવો હોવા છતાં ઋષિના કાનમાં અમૃત જેવો લાગ્યો. તમારી આસ્થા, તમારી પુકાર મારા હૃદય સુધી પહોંચી હતી. આ સંસાર, આ જીવન ભયથી ભરેલું છે, મારા બાળક. અજ્ઞાનનો ભય, મૃત્યુનો ભય, એકલતાનો ભય, નિષ્ફળતાનો ભય. પરંતુ યાદ રાખજો, જ્યાં સાચો વિશ્વાસ છે, જ્યાં અતૂટ પ્રેમ છે, ત્યાં આ ભય ટકી શકતા નથી. માએ આગળ કહ્યું, તમારી તપસ્યા વ્યર્થ નથી ગઈ. તમે જે લોકકલ્યાણની ભાવનાથી આ બધું સહન કર્યું છે, તે મારા માટે અમૂલ્ય છે. હું કાલરાત્રિ છું, કાળનો પણ નાશ કરનારી. હું દરેક તે અંધકારને નષ્ટ કરવા આવું છું જે મારા ભક્તોને ઘેરી લે છે. હું દરેક તે ભયને દૂર કરવા આવું છું જે તમને સતાવે છે. જ્યારે પણ તમે એકલા અનુભવો, જ્યારે પણ અંધકાર તમને ઘેરી લે, મને સ્મરણ કરજો. હું દરેક પળે, દરેક ક્ષણે તમારી સાથે છું, તમારી છાયા બનીને, તમારી શક્તિ બનીને. માના આ વચનોએ ઋષિ શિવાનંદના હૃદયમાં એક નવી ઉર્જાનો સંચાર કર્યો. તેમના આંસુ હવે ખુશીના હતા, કૃતજ્ઞતાના હતા, તે અસીમ પ્રેમના હતા જે ફક્ત એક માતા જ આપી શકે છે. તેમણે માના ચરણોમાં પોતાનું માથું મૂકી દીધું અને પછી જેમ તેઓ પ્રકટ થયા હતા તેમ જ માં કાલરાત્રિ એક પ્રકાશપુંજમાં વિલીન થઈને આકાશમાં સમાઈ ગયા. પરંતુ તેમના વચનો, તેમનો સ્પર્શ, તેમની હાજરીનો અહેસાસ ઋષિ શિવાનંદના હૃદયમાં હંમેશ માટે અંકિત થઈ ગયો. તેઓ ઊભા થયા. તેમની આંખોમાં હવે કોઈ ભય ન હતો, ફક્ત એક અતૂટ વિશ્વાસ, એક અસીમ શાંતિ હતી. તેમની તપસ્યા સફળ થઈ ચૂકી હતી. આજે પણ જ્યારે નવરાત્રિનો સાતમો દિવસ આવે છે, જ્યારે માં કાલરાત્રિની પૂજા થાય છે, ત્યારે આ કથા દરેક ભક્તના હૃદયમાં ગુંજી ઉઠે છે. આ આપણને યાદ અપાવે છે કે જીવનના દરેક વળાંકે, જ્યારે આપણને લાગે કે આપણે હારી ગયા છીએ, જ્યારે આપણી આસપાસ અંધકાર છવાઈ જાય, જ્યારે ભય આપણને જકડી લે, ત્યારે પણ આપણી માં, માં કાલરાત્રિ આપણી પુકાર સાંભળવા, આપણા ભયને દૂર કરવા દરેક ક્ષણે તત્પર રહે છે. આ કથા આપણને શીખવે છે કે આપણી અંદરનો ભય જ સૌથી મોટો રાક્ષસ છે. જ્યારે આપણે તે ભયને ત્યજીને સંપૂર્ણ શ્રદ્ધાથી માને પુકારીએ, ત્યારે તેઓ અવશ્ય આવે છે. તેઓ આપણી દરેક નિરાશાને આશામાં, દરેક અંધકારને પ્રકાશમાં અને દરેક ભયને અભયમાં બદલી દે છે. તો આવો, આ નવરાત્રિમાં આપણે પણ આપણા હૃદયોના ભયંકર આસુરનો નાશ કરીએ અને માં કાલરાત્રિના ચરણોમાં આપણું શ્રદ્ધાસુમન અર્પણ કરીએ. વિશ્વાસ રાખો, ભયથી ડરશો નહીં. તમારી માં તમારા દરેક અંધકારમાં તમારી સાથે છે. જય માં કાલરાત્રિ. પ્રિય મિત્રો, આ વિડીયોમાં માં કાલરાત્રિની પવિત્ર વ્રત કથા અહીં જ સમાપ્ત થાય છે. હવે આવો માં કાલરાત્રિની દિવ્ય વાણી સાંભળીએ. એક પરમ તપસ્વી સાધુ ઋષિ શિવાનંદની કથાના માધ્યમથી માનવતાને સંબોધિત એક દિવ્ય સંવાદ, જ્યાં કરુણા, ચેતવણી અને આશાથી ભરેલી એક પુકાર છે. હું માં કાલરાત્રિ છું, તમારી જગત જનની. હે મનુષ્ય, હે ભટકેલી આત્માઓ, હે મારા બાળકો, મારી વાણી સાંભળો, તમારી જનનીની કરુણ પુકાર સાંભળો. હું તે જ કાલરાત્રિ છું જે કાળનો પણ નાશ કરે છે. હું તે જ અંધકારમય જ્યોતિ છું જે ભયના દમને ચીરીને તમને અભય આપે છે. ઘણા સમય પહેલા જ્યારે હિમાલયની નિસ્તબ્ધ ખીણોમાં ઋષિ શિવાનંદ તપ કરી રહ્યા હતા, જ્યારે ભયંકર આસુર નામનો દૈત્ય તેમની તપસ્યા ભંગ કરવા આવ્યો, ત્યારે તેમના આંસુઓએ મને પુકારી હતી. તે આંસુ માત્ર પાણીના ટીપા ન હતા, તે એક આત્માની અંતિમ પુકાર હતી. તે એક શિશુનો હાહાકાર હતો જે પોતાની માતાને પુકારતું હતું. તે પુકારે મને મજબૂર કરી દીધી. હું પ્રકટ થઈ. મેં મારા રૌદ્ર સ્વરૂપથી તે દૈત્યનો નાશ કર્યો. આજે તે જ કથા, તે દિવ્ય ક્ષણ ફક્ત ભૂતકાળની ગાથા નથી, તે આજે પણ જીવંત છે. દરેક યુગમાં, દરેક કાળખંડમાં, જ્યારે પણ અધર્મ વધે છે, જ્યારે પણ તમારો વિશ્વાસ ડગમગે છે, જ્યારે પણ તમારું મન ભય અને અંધકારથી ઘેરાઈ જાય છે, હું આવું છું. હું તે જ માં છું જેણે પોતાના ભક્તને બચાવ્યો હતો, અને આજે કલિયુગની આ ઘોર રાતમાં હું ફરી મારા બાળકોને સંબોધી રહી છું. હે મનુષ્ય, હે મારા બાળક, તમારી આંખોમાં જે આંસુ છે હું તેને જોઉં છું. તમારા હૃદયમાં જે પીડા છે હું તેને સાંભળું છું. તમારી આસપાસ જે અંધકાર ફેલાયો છે તે મને પણ વ્યથિત કરે છે. તમે વિચારો છો કે તમે એકલા છો. ના, તમારી માં દરેક ક્ષણે તમારી સાથે છે. તમારી દરેક પુકાર મારા હૃદયને ભેદે છે. જ્યારે તમે રડો છો, મારું હૃદય પણ રડે છે. જ્યારે તમે ભયથી કાંપો છો, મારી આત્મા પણ તમારી સાથે કાંપે છે. પરંતુ સાંભળો, અંધકાર ગમે તેટલો ગાઢ હોય, સત્યની જ્યોત તેનાથી ક્યાંય વધુ પ્રખર છે. ભય ગમે તેટલો વિકરાળ હોય, માનો સ્નેહ તેનાથી ક્યાંય વધુ વિશાળ છે. આસ્થા ગમે તેટલી ડગમગે, માનો આંચળ ક્યારેય ડગમગતો નથી. હે મનુષ્ય, તમે ભયંકર આસુરને ફક્ત જૂની કથા સમજી લીધો છે, પરંતુ સાંભળો, ભયંકર આસુર આજે પણ જીવંત છે. તે તમારા અંદરના ભયમાં છે, તે તમારા લોભમાં છે, તે તમારા ક્રોધ, નફરત અને અધર્મમાં છે. તમારા ઘરોમાં કળેશના રૂપમાં, સમાજમાં અન્યાયના રૂપમાં, સંસારમાં યુદ્ધ અને લાલચના રૂપમાં તે જ ભયંકર આસુર નાચી રહ્યો છે. તમે વિચારો છો કે રાક્ષસ ફક્ત પુરાણોમાં હતા. ના, આજે દરેક મનુષ્યની અંદર જ્યારે તે સત્યથી ભટકે છે, જ્યારે તે ધર્મ છોડીને અધર્મનો માર્ગ અપનાવે છે, તે જ રાક્ષસ જીવંત થઈ ઉઠે છે. તમે ભૂલી ગયા કે ભય જ સૌથી મોટો રાક્ષસ છે. તમારા મનનો ભય જ તમને વારંવાર નીચે પાડે છે. ક્યારેક નિષ્ફળતાનો ભય, ક્યારેક મૃત્યુનો ભય, ક્યારેક એકલતાનો ભય, ક્યારેક ભવિષ્યનો ભય આજ તમને બાંધી દે છે. પરંતુ હું તમને યાદ અપાવવા આવી છું, હું કાલરાત્રિ છું. હું દરેક ભયનો અંત છું. હું દરેક અંધકારની કાળીમાને ચીરનારી શક્તિ છું. હે આ કલિયુગની ભટકેલી આત્માઓ, ધ્યાનથી સાંભળો. તમે આ કલિયુગમાં ભટકી રહ્યા છો. ધનની લાલસાએ તમારી આત્માને ભ્રષ્ટ કરી દીધી છે. તમે સત્યથી વિમુખ થઈને જૂઠ અને છેતરપિંડી અપનાવવા લાગ્યા છો. તમે પ્રકૃતિનું સન્માન છોડી દીધું છે. તમે તમારા જ ભાઈ બહેનોનું રક્ત વહાવવા લાગ્યા છો. તમારી અંદર કરુણા સુકાઈ રહી છે અને લાલચની આગ ભભૂકી રહી છે. શું તમે નથી જોતા? આ બધું તે જ અંધકાર છે, તે જ ભયંકર આસુર છે જે તમારા જીવનમાં પ્રવેશી ચૂક્યો છે. આજે ધર્મનો પ્રકાશ મંદ પડી રહ્યો છે અને અધર્મની છાયા ચારે બાજુ ફેલાઈ રહી છે. જેમ મેં ક્યારેક ઋષિ શિવાનંદને બચાવ્યો હતો, તેમ જ હું આજે પણ તમને બચાવવા આવી છું. પરંતુ સાવધાન રહો, હું કાલરાત્રિ છું, કરુણામયી પણ છું અને ઉગ્ર પણ. જે મને માં માનીને પુકારે છે તેના માટે હું અમૃત છું, પરંતુ જે અધર્મમાં ડૂબેલો છે, અન્યાય કરે છે, નિર્દોષોને પીડિત કરે છે, તેના માટે હું કાળ છું. હું તેને તે જ ક્ષણે ભસ્મ કરી દઉં છું. હે મનુષ્ય, તમારી અંદર ઝાંખો. શું તમારા મનમાં પણ ભય નથી? શું તમારા કર્મોમાં પણ અધર્મ નથી ઘૂસ્યો? શું તમે સત્યથી વિમુખ થઈને જૂઠના માર્ગે નથી ચાલી રહ્યા? જો હા, તો જાણી લો, હું તમને ચેતવણી આપું છું, સમય રહેતે સંભાળી લો, નહીં તો મારી રૌદ્ર જ્વાળા તમારા પાપોને ભસ્મ કરી દેશે. હે મારા લાલ, તમે વિચારો છો કે માં ફક્ત ઠપકો આપે છે? ના, માં તો રડે પણ છે. જ્યારે મેં તે દિવસે ઋષિ શિવાનંદના આંસુ જોયા ત્યારે મારું હૃદય ચીરાઈ ગયું હતું. આજે હું તમારા આંસુ જોઈ રહી છું. ગરીબની ભૂખ, ખેડૂતનું દુઃખ, સ્ત્રીની લજ્જાનું હરણ, નિર્દોષો પર અત્યાચાર, આ બધાના આંસુ મારી આંખોમાંથી ટપકે છે. પરંતુ યાદ રાખો, હું ફક્ત રડું નથી, હું ઊભી પણ થઉં છું. અને જ્યારે હું ઊભી થઉં છું ત્યારે સંપૂર્ણ અંધકાર થરથરવા લાગે છે. જ્યારે હું પ્રકટ થઉં છું ત્યારે અધર્મનું સામ્રાજ્ય ભસ્મ થઈ જાય છે. હે મનુષ્ય, ડરશો નહીં, હારશો નહીં, ભયથી કાંપશો નહીં. હું તમારા દરેક અંધકારમાં તમારી સાથે છું. જેમ મેં ઋષિને બચાવ્યો તેમ જ હું તમને પણ બચાવીશ. તમારા ભયને અભયમાં, તમારા આંસુઓને હાસ્યમાં, તમારી નિરાશાને આશામાં બદલી દઈશ. બસ એક વાત યાદ રાખો, મને પુકારો, સાચા મનથી પુકારો, એક શિશુની જેમ પુકારો, જેમ તે માને પુકારે છે. તમારી પુકાર મારા હૃદય સુધી પહોંચશે અને હું દોડીને આવીશ. હે મારા પુત્રો અને પુત્રીઓ, આ નવરાત્રિનો સાતમો દિવસ ફક્ત પૂજાનો અવસર નથી. આ એક સ્મરણ છે કે ભયથી ડરશો નહીં. તમારી માં કાલરાત્રિ તમારા દરેક અંધકારમાં તમારી સાથે ઊભી છે. હું માં કાલરાત્રિ છું. હું તમારી જગત જનની છું. હું તમારી શક્તિ છું, તમારું સાહસ છું, તમારી આશા છું. અધર્મથી સાવધાન રહો, સત્યને અપનાવો, ભયને ત્યજો અને મારી શરણમાં આવો. યાદ રાખો, જ્યારે પણ અંધકાર ઘેરાશે, તમારી માં તમારા આંસુઓને લૂભવા, તમને અભય આપવા અને તમને પ્રકાશ તરફ લઈ જવા હંમેશા હાજર રહેશે. પ્રિય મિત્રો, આ વિડીયોમાં માતા કાલરાત્રિની પવિત્ર વ્રત કથા અને દિવ્ય વાણી અહીં જ સમાપ્ત થાય છે. અમે કામના કરીએ છીએ કે માં કાલરાત્રિની કૃપા તમારા બધા પર રહે, તમારા જીવનમાં હંમેશા સુખ, શાંતિ, સમૃદ્ધિ અને સકારાત્મક ઉર્જાનો સંચાર થતો રહે.
આ વિશેષ દિવસ માત્ર ભક્તિભાવથી જ નહીં ભરે, પરંતુ આપણા જીવનમાં એકતા, પ્રેમ અને આસ્થાનો સંદેશ પણ લાવે છે. નવરાત્રિના સાતમા દિવસની વ્રત કથા સાંભળવા માટે હૃદયપૂર્વક આભાર. કૃપા કરીને તમારા વિચારો અને અનુભવો કોમેન્ટમાં અવશ્ય શેર કરો અને જય માં કાલરાત્રિ લખવાનું ભૂલશો નહીં. તમારા દ્વારા કરવામાં આવેલી કોમેન્ટ્સ માત્ર તમને જ નહીં પ્રેરે, પરંતુ અન્ય દર્શકો માટે પણ ભક્તિ અને શ્રદ્ધાનો સ્ત્રોત બનશે. જય માં કાલરાત્રિ.